દોસ્તો, આપણી સાથે જોડાઈ ગયા છે નવસારીનું નંબર 1 real estate group પ્રભાકુંજના founder and chairman Jiral Patel. તો આપણે એને પૂછીએ કે ફ્યુચરમાં નવસારીનું real estate કેવું રહેવાનું છે?
નમસ્કાર, મારું નામ Jiral Patel, founder and chairman of Prabhakunj Group. નવસારીનું real estate કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. જે રીતે સુરતમાં અને મુંબઈમાં સેન્ટરથી આઉટર જેટલું ડેવલપમેન્ટનો ગ્રોથ થયો છે, તેનાથી 10 ગણો વધારે હવે નવસારીમાં શરૂઆત થઈ ગઈ છે. મેં તમને એક એક્ઝામ્પલના માધ્યમથી સમજાવીશ. 12 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું. 12 વર્ષ પહેલા તિઘરા જકાત નાકા, એટલે કે લુન્સીકુઈથી 1 મિનિટના અંતર પર તિઘરા જકાત નાકા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં 800થી 1000 રૂપિયા સ્ક્વેર ફીટના પ્લોટની કિંમત હતી. આજે ત્યાં 5000 રૂપિયા સ્ક્વેર ફીટની કિંમત છે 12 વર્ષના અંતે. તેવી જ રીતે નવસારીનો એક બીજો વિસ્તાર છે એરુ ચાર રસ્તા, ત્યાં 700 રૂપિયા, 500 રૂપિયા, 700થી 800 રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ હતો 10-12 વર્ષ પહેલા. આજે ત્યાં 3000થી 5000 રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ છે.
300-400 ગણું રિટર્ન મળ્યું.
300થી 500 ગણું રિટર્ન મળ્યું છે જમીનમાં. અને જમીન જ એક એવું કમાઉ દીકરો છે કે જેમાં કોઈ દિવસ બી પાછળ નથી જતું. હંમેશા કોઈ વખત અટકી જશે, પરંતુ એનો ભાવ આગળ જ વધશે.